મોરબી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી સગીરાનું અપહરણ કરવામાં આવ્યું હતું, જે અપહરણ અને દુષ્કર્મના ગુનામાં પોલીસે આરોપીની ધરપકડ કરી તેને જેલ હવાલે કરવામાં આવ્યો હોવાની માહિતી જાણવા મળેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા અને મજૂરી કામ કરતા પરિવારની દીકરીને લલચાવી ફોસલાવીને તેનું અપહરણ કરવામાં આવ્યું હતું, જેથી કરીને ભોગ બનેલ સગીરાના પરિવારજન દ્વારા અપહરણ, દુષ્કર્મ અને પોક્સોની કલમો હેઠળ મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે રવજી ઉર્ફે લાલો ડાભી નામના શખ્સની સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, જેના આધારે પોલીસે આરોપીને પકડવા માટે તજવીજ શરૂ કરી હતી અને ગણતરીની કલાકોમાં આ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અને આ આરોપી રવજી ઉર્ફે લાલો લક્ષ્મણભાઈ ડાભી, ઉંમર વર્ષ ચોવીસ, રહે મકનસર, તાલુકો મોરબીવાળાની મોરબી તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એન આર મકવાણાને રાઇટર સુરેશભાઈ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને આ આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરીને પોલીસ દ્વારા તેને મોરબીની જેલ હવાલે કરવામાં આવ્યો હોવાની માહિતી મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતેથી બપોરે સાડા બાર વાગ્યે જાણવા મળેલ છે.